ગણેશ ચતુર્થી પ્રારંભે બેન્ડ બાજા, ઢોલ નગારા સાથે ગણેશજીનું આગમન. ગણેશ ચતુર્થી પ્રારંભે Rajulaમાં ચાલીસ જેટલા ગણેશજીની બેન્ડ બાજા, ઢોલ નગારા સાથે ગણેશજીનું આગમન થયું હતું. ગણેશ ચતુર્થી પ્રારંભ થતાં rajula શહેર વિવિધ પંડાલો, ચોક, એપાર્ટમેન્ટમાં ગણેશ મહોત્સવ દરમિયાન ભક્તોએ ડીજે, બેન્ડ વાજા, ઢોલ નગારા સાથે વાજતે ગાજતે પધરામણી કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ Rajulaના રાજા પોલીસ ચોકમાં, કુંભારવાડા, સંઘવી ચોક, હવેલી ચોક, ગાયત્રી મંદિર પાસે તેમજ સોસાયટીઓમાં અંદાજે ચાલીસ પંડાલ કર્યા હોય ખૂબ ધામધૂમ સાથે ગણેશજીની પધરામણી કરી છે. પ્રસાદ, આરતી, રાસ ગરબા કરી ભક્તોએ લાભ લીધો હતો. આયોજકોમાં વરસાદ ન હોવાથી આનંદની પધરામણીની યાત્રા કરી છે.
ઘીને લાડુ.
અતિલંચ કુલાલંચ સુવાચંદનમેવ ચ નાનારત્નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સિદ્ધિબુદ્ધિ મહાગણાધિપતે નમો નમઃ. આ બાજુ ચડાવી દો, મસ્તક ઉપર ચડાવી દો.
Of this sound check. D J Mahendra Vaghela.
શહેરમાં ગણપતિ દાદાની પધરામણી આજે ગણેશ ચતુર્થી હોવાથી થઈ છે. વિવિધ Rajulaમાં ચાલીસ જેટલા પંડાલો બન્યા છે. એ એપાર્ટમેન્ટ હોય, ચોક હોય કે મહોલ્લો, સોસાયટી હોય, ખૂબ ઉત્સાહ ગણેશ મહોત્સવમાં જોવા મળ્યો હતો. વાજતે ગાજતે બેન્ડવાજા સાથે rajula શહેરમાં પધરામણી શોભાયાત્રાઓ નીકળી હતી અને ગણપતિ દાદા પંડાલોમાં બિરાજમાન થયા હતા. rajula વિશ્વ હિન્દુ પરિષદના રાજા ગણેશજીની પધરામણી rajula police ચોકી પાસે કરવામાં આવી છે. દરેકે એને ભાવભીનું આમંત્રણ છે. પ્રસાદ આરતીમાં લાભ લેવા, દર્શન કરવા ગણેશ ભક્તોને ખૂબ જ ભાવપૂરું નિમંત્રણ rajula વતી આપું છું. દરેક જગ્યાએ ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. ચિરાગ જોશી, rajula.